હારું, પેલા ભાઈના ઘેર હું ઓટો મારે ગયો તો તે નજીકમાં ઈંડા આપવા આયા, તે ખેતરમાં ઓટો મારતા આવે છે. ઈંડા શેવડા થયા હમણાં જોયો નહીં તે. આ ઈંડા હારા છે, મૂર્ખાએ નમાઈ દીધા એ કોઈને જોયું જ જતું નહીં. આ જોજો, રીસે ભર્યું બધા. ખબર હે કે જીવાબાના ઈંડા સેવા થયા હે, એટલે રીસે તો ભરવાના જ. ઈંડા હારા થયા હો, બિયારણ મોઘું નાખ્યું પાવું. પોની વારવાનું આવી ગયો, દવા તો નાખી દીધી એમ. બે દામ પોની વાર દેવું પડે. ભગવાનની દયા થઈ જાય તો આટલા ઈંડા ભાવ આવી જાય ને તો આપણે બધું દેવું ભરાઈ જાય. ત્રણ લાખ દેવું હોય ને હાચવી રહીને ભરાઈ જાય.
આ જીવલાના ખેતરમાં નેકળ્યો તો શું, પણ આનો રાડો તો પાડશે. એરંડા મારા હારાના હારા થયા હો, એના એરંડા જોરદાર થયા. આટલા પટ્ટામાં એના એરંડાનો જ નંબર આવે છે રે. અરે અમારે થયા નહીં, બધા ભાગી નાખવા દે કયું.
એ બોડારા,
એ જીવલા
આ ઈંડા તીટ ભાગ્યા હે.
ચાલ બતાય
અરે ભાગ્યા, આગળ જોઈ જાઓ.
બતાય. મેચ ભાગ્યા, શું કરવો તારા કે? મેચ ભાગ્યા, બોલ શું કરવો તારા કે? તો તો શું કરવો તારા?
લે પાવર શેનો કરો તમે?
મેચ એરંડા ભાગ્યા કે?
પાવર શેનો કરો? હો, પાવર શેનો કરો? હા, પાવર શેનો કરો?
માપમાં લઈ જજે કાળિયા.
જા, તારા ગોમો જેટલા હોય એટલા લઈને આવી જા. આઈ ગયો. આ તો માં મારવો નતો, હમણાં પોલીસ કેસ કરે તો પાવ. આમ સીઢા ઉપર જઈને બેહું, પેલો આવશે તો ખરા, જરૂર આવશે. તે લડકોણ નહીં હો પાવ, ઓય બેહું એટલે હો આવતો રહ્યો.
હું લઈને આવું મારા ભાઈ, તો શાંતિ રાખજે.
ઓ કપા હારા થયા છે ને બગડી જાવ પાછળથી. રૂબુ જબ્બર ફાટ્યું સારું હો, દોરું ધપરું ફાટ્યું છે, વેણવું પડશે. વાતાવરણ ચેન્જ કરે છે અને રૂબુ હારું વેણવું પડશે કોક કરીને. ના હોય તો કાલ બાલ મજૂર કરીને આ રૂબુ વેણાઈ દઉં એટલે ઠેકોના પોકી જાય. રૂ હારું હારું ફાટ્યું છે હો ભાઈ, કપા હારા છે.
રૂબુ તો સારું છે, કાલ બાલ દાઢીઓ કરીને વેનાવડાવી દઉં, પછી કોક કરીએ આયોજન. રૂ ફાટી ગયું છે બધું. એ શક્તિ બોડાર, એ શક્તિ બોડાર, તો ઉપડ્યો લે.
હા અરે આ ના થવાનું થઈ ગયું યાર, આજે
હું થયું?
ના થવાનું થઈ ગયું. શું કેવું તને?
તમ વાદળા જેવું મોઢું કર્યું હ.
કોને કહે તો આરી આબરૂ જશે મારી. પણ મને શું કહ્યું, ના થવાનું થઈ ગયું.
હું થયું? હા બોલતો ખરા.
પેલા જીવલો કાઢ્યો ને એને માર્યો મને.
હા ચમ?
હું નેકળ્યો ખેતરમાંથી, બે એના પગાર પગમાં આવી ગયા.
પણ તારે ઈંડા ના જોવો હોય, કોકના ઈંડા ભગોય.
પેલા એરિયા પણ ભૂલથી આવી ગયા બે. હું કાયગા નીકળ્યો તે બે ત્રણ દોડો મારી મને.
હા જે હું આવું અંગાત
તાણે હેલો તાણે હું કઈ ના આવ્યો.
લે હેડ
મેં કીધું મારા ભાઈને લઈને આવું છું હું હાલ જ.
લે હેડ, પેલા ભાગ્યા હેડ, જોવું પડશે પેલા.
તાણે મારવાનો જ તો બીજી વાત નહીં, બરોબર?
હારું હેડ તો ખરા પેલા તું
હું મારે નહીં, આ તો તમને કહેવા આવ્યો.
તું વદરા જેવું મોઢું કઈને લે હેડ.
ઘરનો પડે છે ભાઈ તું એ.
તું હેડ તો ખરા, તો મારો એમને હાથ અડાડતો છે. હેડ જે તું તો
એ રે એક બેઠો કાઢ્યો.
હેડ, કારિયાના ચોબડું ઉતારી નાખવું છે જે તું
અરે જીવલા અમાય
બરાબર સંચેર્યો હો તું. અરે ના ઈંડા, અરે અરે ના ઈંડા,
ઓય
તું રખવા કરીને હાલ રખવા કરી નહીં. હા ખા,
મને અડી ચમ છે રે, ના ચાલે.
આ પણ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ તું. હા ખા. બેઠો છો કે બુઠિયા જેવું મોઢું કરીને હોમું
આ તો પેલા શાંતિજીની થોડી શરમ નડી જાય, થોડા આગેવાન છે ને રે.
ચમ અડ્યો તો લે જીવલા? મા ચમ અડ્યો તો, ચમ અડ્યો તો બોલ. ગાલ દઉં માર. ચમ અડ્યો તો મા ભાઈને, ચમ અડ્યો તો તું? હા પકડ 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 પકડ.
No, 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 no.
એ ગાય ગાય ના દોડ્યો પકડ લે. જતા લે.
એ જતા રહ્યા કેવા મારે દોડાયા.
હા દોડ્યા તા જેવા દોડ્યા તા ને એંડો લેવા ઉભા રે.
હું હું એ પડ્યો તો કણે રાણી
હા લે હે તો બેસે તો આવશે, હોય તો આવશે, તો જવાનું હે.
હોય બે
હોય બે હું આગા બેસે થોડા.
હા બે હોય બે હોય વાન મારવા તો શું મારે
આબા દે આજ તો યુવાન હવે આવું એટલે એની વાત છે. ઈંડા જોવા તો આવશી કે?
શી વાત હે?
હા આવશી,
જબરન બોલાય જ્યાં જીવન ભાઈ ને જ જોઈએ, બીજો તો ઈવન કોમ જ નહીં બોલાવાનું.
એ લઈને જ એ તો જેવા છે.
અને પેલા સોનતુજી આયા ને એ આજ ઈવોની શરમ હું નહીં ભરવાનું.
હા, એ તો કરીએ ઈવાનું.
આજ તો ઈવોને ભમાય અગર મૂકવાની જો એના વચ્ચે બોલ્યા તો,
શાંતિજી બંતીજી ના આવવું હોય તો
કારણ કે થોડા મોટા છે આપણાથી.
એ તો આપણે ઈવન મોન રાખવું પડે. એ મોટા
અને તમે યાર શું કેવું તમારે તાને
અલ્યા મને દોડાતું નહીં, નકર હું પકડી પાડો ગાય ગા દોરો.
હું હોય તમને બોલાય, તમે તો દોડીએ ના ગયા.
અલ્યા પર મને દોડાતું નહીં, તને કીધું પકડ પકડ, પણ તું ના પકડી કોઈ હું તો પકડી શકું એમ કે.
તું દોડાતું નહીં, હું તો દોડે તો પાછળ
એ તો આવશે હમણાં, પેલા લઈને આવશે આબા દો.
બચી જાય તો મારે હરખા કરીને ભમાવો તો.
બેહો આપણો.
જબરોબા, ઓ જબરાબા,
હું થયું તે મને લાભો માર્યો લે.
શક્તિભાઈ માર્યો. રમણભા નહીં, રમણભા,
તું તો જબરજસ્ત હાલી મને તો.
રમણભા નહીં, રમણભા શક્તિભા બે
આ એંડા જબરજસ્ત થયા હતા તો
ઈંડા જવા દો.
છૂટી લઈ આલી પછી ભાવ આવશે સારો.
હોભળો મારી વાત પેલી. પેલા શક્તિભા નહીં, રમણભા બે, હું જતો રહ્યો તે એરા આયા મારા ખેતરમાં.
હમ હ હમ
મારા ઈંડા હારા ઉગ્યા, મારો નંબર આવો આટલામાં.
હમ
તે એરા રીસે ભરતા ને મારા ઈંડા ભાગતા. મેં એમ બે લાફા મારે એટલે એરા
બોડું ફોડવાનું તું તને તને કીધું નહીં, કીધું નહીં
તમે મને શું છૂટ આલી? તમે મને શું છૂટ આલી?
તારું કીધું તું.
તમે કઈ કોઈ ગોમો મારવા નહીં,
પણ એમનામાં આપણો ઓક મારી જાય તો આપણે આમ પકડીને હાલી જ દેવી પડે. શર્ટ શર્ટ
એટલે આવશો નહીં માંગાત તમે.
હેડ હેડ સીવો આવે હેડ મને ઊભો કર
આમ તમે પી ગયા હો,
તું હેડ. આ જબરો તને ખબર નહીં. આ બોડો ફોડી કાઢું આ તો બધાનો હું હાથ મેકી દે, આજ તો પાડી દઉં.
ઈંડા ના ભાગો મારા.
આ તને ભેંસનું જી ખવડાવ્યું, તું બીવાઈને આવતો રહ્યો, મને શરમ આવે છે.
બે જણા હતા,
એટલે બે જણા તું એકલો પહોંચી એવો પાડા જેવો થયો બલારા.
એ બે જણા, હું એકલો પોકી વળતો આવ્યું.
પેલો કાર્યો શક્તિ બે હતા, આ બેવાને પાડી દઉં.
ઓવ હું કરો તમે તો?
આ થઈ ગયો છે વધાર.
હા,
ઓવે તારા ઈંડા જોવા આવ્યો તું.
ધોકો લાવવાનો તો ધોકો
ધોકો તો નહીં, આ ધોકો નહીં, હાથ ડીશ લઈને મેલે તો લોબા કરી કાઢ દે.
મન તો મારો ફ્રેક્ચર રહી તું.
તો બે બે પાડી દઉં જો.
આ આયા.
હું નતો કેતો તારે તો તૈયાર જ હશી.
આવ્યો તો આવ્યો તો
ઓહો,
ઠોક ઠોક ઠોક. તાર ભાઈને લઈને આવ્યો. લે લે લે, આ જો આ જો આ જો આ જો.
લે લે, આલી જો માલ છે જો કાલ હાલ છે જો.
No, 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 no.
જીવા.
ઓય, તને ગોઠિયા ખાવાની લાવ્યો, મારવાની જાય વાને તાને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
અડશો નહીં મા ભાઈને.
ઉભા રહો,
આ ચોથી પીધેલા લઈને આવ્યો તું, ચોથી પીધેલા લઈને આવ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સારું, ઉભા રહો.
ઉભરો
મા ભાઈ નો ઓળખ્યો?
અરે પીધેલી
શાંતિલાલ
કેવું કરશે શાંતિલાલ?
શાંતિલાલ શું કરશી? શાંતિજી શું કરશી તમારે એમ કયો?
ઈવાનું તો નોમ છે, કોઈ અવાજ ના કરે.
આ નોમ પર છે ને ખાલી આપણું,
એ મારો મોટો ભાઈ છે શાંતિલાલ, માપ મોરો જે
લેતા આવ ઈવન.
આ પરી જોઈને દેતા દેતા
આ પગે ટકતો નહીં.
હોભળો, ઈવન લેતા આવ.
આજે હું પાડી દઉં ને લાબા, હું કાફી હું ખાલી હું કાફી હું
અમા વાત કહું,
લે, મા ભાઈ ને હું લઈને આવું હો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું વાત કહું.
એટલે ચાલાકી કરતા નહીં, નકર છોકરો કાઢી કાઢી.
ઓ આને લઈ જો પીધેલા ને અમે બે બે એકલા
ના ના, આ મેટર મોટી કરવાની છે.
એ મારા ભાઈ ના તમે કઈ નહીં હોય એટલે તમે બીવડાવશો નહીં.
જો
એ આગો જા, આગો જા.
આ પીધેલી લઈ જો, ખોવાઈ જો બે જણા એકલા ખોટા એમ કે પેલા બે જણા થઈને માર્યા. આ આપણે બે ભાઈઓનું નોમ જાય હમણે
જીવા ભોકાય
હા, ત્યાં પીને આયા એટલે માર ખાધો છે એવું થશે પાછું.
કે પેલા પીધેલા તો શું માર્યા કીએ તાને. એ એક પેલો કાર્યો ને એક પેલો પીધેલો કે બે મારે એમ કે
એટલે આ પીન જ ફરસ.
અરે હોકા આવતા એનું સોનતું નું બોનતું નું લઈને આવવા દે કે.
તે બે શાંતિ ભાઈ જા બોલી જા.
જતો જતો જતો
જા બોલીએ, જા સોનતું બોલીએ.
શાંતિ રાખો,
જતો રહો.
શાંતિ રાખો.
જો કા ઉભા ઇન્ડોમાં પર હાલ બસ.
No, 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 no.
ના, શાંતિ પણ લાવવા જ પડશે અમે.
તું શું કરીશ બોલ? તું કશા કોમનો નહીં.
આ મારા ફ્રેક્ચર છે, એક તો કેરેમાં ફ્રેક્ચર તો સર, પાછું એક બીજું પગમાં થઈ ગયું.
નહીં ગયા, નહીં ગયા ને
હા
ભમાયા જો
હાજી,
અમે એનો સાચા મનથી હું પાડી દઈએ. શાંતિલાલ શાંતિલાલ ને લાવવા પછી આપણે શાંતિલાલ ને ભેગું થવું પડશે, એ રાજી નોમ કરવું પડશે.
હાલ તો આપડે બોલવું નહીં. આ થઈ ગયો અત્યારે તમને જોઈ આ લે થઈ ગયો ખરો.
ના, શાંતિલાલ જોડી જવું પડશે.
ઓછો પીતા હોય તો તહેવારમાં.
આ તો દિવાળી આવે છે એટલે મારે તો નશામાં જ રહેવું પડે. તો જેનું તેનું પાર્યા જ છું હું અત્યાર સુધી.
સાચી વાત, તમારું નોમ છે યાર.
આ તો થોડું વધારે ઠોકી ગયો હોય એટલે કે આ બે બેહોન હાજર તો ના જ જવા દો. આ એંડા તારા હારા છે ને એટલે એરા બરીસી રીસે બરીસી.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓહો, બિયારણ થોડું ઓછા ભાવનું નાખ્યું, મોંઘા ભાવનું નાખ્યું.
ઓહો, અને આપણે આપણે એંડા પાખીને લીધે બરી ચમ કે આપણે પેલા બે સૂટો લાવવાનો છે વગન ઘેરવાળો.
સાચી વાત.
બસ તો પી પીને ઠોકું, પી પીને ઠોકું.
આપણા શાંતિબાને રાતે બોલાવવા પડી, પછી કોઈક નિર્ણય લાવવો પડશે.
એ ના લીધા વગર જવાનું નહીં આપણે.
હવ રાતે આપડે
આપણા ખેતરમાં આવીને રે આપણને ધમકાઈ ગયા, મારી ગયા છે.
રાતે આપડે આપણી દુકાન હે ને એ બેઠક કરીએ.
ઓવે કે મર્ડર થઈ જાય છે પછી કે શાંતિલાલ તમે આવતા નહીં, આ જબરો મેલો નહીં હાચા મનથી, આ તો પીધેલો તો એટલે બચી ગયા છે.
હવ આપણું ગામમાં નોમ હોય એટલે બર.
કાલ આ તો હાચામાં તો ભેગા થઈ ગયા મને તો સોટરો કાઢી કાઢી મુઈયોનો હોમાં આવો તો ખબર પડશે મુઈયોને.
હવ લ્યો તાન ઘેરે રહો. અત્યારે તો માર ખાધો, રાતે તો જતા કરવા જ નહીં હોય બે ભાઈઓને.
આ તો થોડો વધારે થઈ ગયું હોય એટલે બચી ગયા હી રે. કાં તો મેલવાનું જ નહીં નહીં એ થોડો થોડો
રાતે પીતા ના હો, ગુંટા લઈ ગઈ.
દએંગે. આ તો ઈયોન હાચામાંથી ગુંટો કાઢી કાઢું.
એ રાય જ્યાં છે બરોબર, એ સોનતુબાન બોલાવીને આવશી રાતે, આપણને બોલાવશી ન્યાય કરવા.
હા હમ હા આપણે પણ વિવાદ નહીં શાંતિજી બહુ શું કે તાને આપણે પાછું પેલો એક છે ક્રાંતિકારી, એક છે શાંતિકારી, આપણે બે ભાઈઓ એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
આ આપણે હું લ્યા બીવાવું પડે? હા, તે કારી બ હા
માથા ભારે રહેવાનું, માથા ભારે જ રહેવાનું, વળતી જ જીવવાનું.
હા, એ તો થઈ પડશે કેમ બોલાવે એટલે.
અને અરે.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.